Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સાતમ માટે થેપલા બનાવવાના છીએ. તો સાતમ માટે પણ તમે થેપલા બનાવી શકો અને આ થેપલા તમે 7 દિવસ માટે રાખી અને ખાઈ શકો અથવા તો ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો એવા મસ્ત એવા થેપલા આજે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા એક ફ્રેશ લીલા ધાણા લઈ લીધા છે. અહીંયા મેથી લઈ લીધી છે, એ તાજી મેથી સુધારી અને બીટી અહીં લીધી છે. અને અહીંયા આપણે કસૂરી મેથી લીધી છે અને અહીંયા અજમા લીધો છે. અહીંયા મરી પાવડર લીધો છે, 3 ચમચી ચણાનો લોટ અને 2થી 2.5 ચમચી જેટલું દહીં લીધેલું છે અને 1.5 ચમચી જેટલો આદુ મરચાંની પેસ્ટ. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. લોટ બાંધવા માટે પાણી અને મોણ માટે તેલ અને અજમા અને તીખા ઉમેરવાથી આપને વાયુ પણ નહીં થાય. આ આપણે ઠંડા થેપલા ખાશે પણ કાંઈ પણ તકલીફ પણ નહીં થાય, એવા મસ્ત એવા થેપલા આપણા તૈયાર થશે. કાથરોટની અંદર ઘઉંના લોટને લઈ લેશું. લોટ આપણે ઉમેરી દીધો છે અને ઘઉંનો લોટ ઉમેરીને હવે ચણાનો લોટ પણ ઉમેરી દઈએ છે. એ 3 ચમચી જેટલો ચણાનો લોટ છે. પછી આદુ મરચાંની પેસ્ટ, અહીંયા મરી પાવડર, અજમો ઉમેરી દઈશું, હાથેથી મસળીને ઉમેરશું. અડધી ચમચી જેટલું આશરે સ્વાદ મુજબ મીઠું. અહીંયા આપણે કસૂરી મેથી, અહીંયા લીલા ધાણા ઉમેરી દઈશું અને આ મેથી પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે દહીં પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું, 5 ચમચીથી થોડી ઉપર હિંગ ઉમેરશું. અહીંયા 2થી 3 ચમચી જેટલું મોણ. અહીંયા આપણે ઠંડા થેપલા ખાવાના હોય એટલે મોણ સારા પ્રમાણમાં ઉમેરીએ એટલે આપણા થેપલા ચવડ ન થાય, એકદમ મસ્ત એવા રહે. અને અડધી ચમચી જેટલું આપણે આખું જીરું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો આ સાઈઝના આપણે લુવા કરી લઈશું.
સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે. અટામણવાળું કરી ગોયણું અને સરસ થેપલાને વણી લેશું આપણે. સરસ પાતળા પાતળા આપણે થેપલાને વણવાના છે. બસ હવે આપણે થેપલા વણી લેવાના છે અને પેનમાં ઉમેરી દેવાના, એટલે કે આપણે તવીમાં ઉમેરી દેવાના. તવી આપણે તપવા જ રાખી દીધી હતી. એ થેપલું થાય તે આપણે બીજા થેપલાને વણી લેશું. ગોયણાને અટામણવાળું કરી ને પછી આપણે વણવા માંડવાનું. પછી બસ આવી જ રીતે આપણે બધા થેપલાને તૈયાર કરી લેવાના છે. હવે થેપલાની સાઈડ બદલાવી લેશું આપણે અને ઉપરથી આપણે તેલ લગાવી દેશું. મને ચીપિયાથી ફેરવતા ફાવે છે, તમને એમ ન ફાવતું હોય તો તવીથો તમે અહીંયા લઈ શકો છો. બે સાઈડથી સરસ ફેરવતા ફેરવતા આપણે આછા બ્રાઉન કલર થાય એવા જ થેપલાને, બહુ સેજ એવી ચૂમકી આવે ને એવા જ થેપલાને આપણે ચોળવવાના. બહુ બળી જાય એવી રીતે થેપલાને નહીં ચોળવવાના. જો અહીંયા તમને દેખાતું જ હશે. હવે નાના નાના ડોટ ડોટ થાય બસ એવી રીતે જ આપણે થેપલાને ચોળવવાના, એટલે કે પકવવાના. તો આ થેપલું સરસ પાકી ગયું છે, તો એને આપણે બહાર લઈ લેશું અને બીજા થેપલાને ઉમેરી દેશું. બસ આવી જ રીતે બધા થેપલા આપણે તૈયાર કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણા ટ્રાવેલિંગ સ્પેશિયલ અથવા તો સાતમ ઉપર પણ આ થેપલા તમે બનાવી શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.